ને દાખલ કરવામાં આવ્યા હતા, જે અંગે હોસ્પિટલના પ્રવક્તાએ ખુલાસો કર્યો કે તેમણે કહ્યું કે અંબાજી મંદિરના તનસુખ ગીરી બ્રેન્ડેડ ન હતા. તેમને રોજ સવાર સાંજે પરિવારના સભ્યોની હાજરીમાં આંખો ખોલાવી અને હાથ ઊંચા કરાવતા હતા. તેમનું સ્વાસ્થ્ય સારું થાય તેના માટે જુનાગઢથી અમુક સંતો આવ્યા હતા. ધાર્મિક લાગણીના કારણે અમે તેઓને આઈસીયુમાં પ્રવેશ આપ્યો હતો. તો હોસ્પિટલના પ્રવક્તાએ ખુલાસો કર્યો છે.
જ્યાં સુધી વેન્ટિલેટર ઉપર નહોતા ત્યાં સુધી વાત કરાવતા હતા અને વેન્ટિલેટર ઉપર આવ્યા પછી અમે એમને કહેતા હતા કે બાપુ આંખ ખોલો તો એ આંખ ખોલતા હતા, હાથ ઊંચો કરો તો એ હાથ ઊંચો કરતા હતા. That means કે જે વાત છે કે બ્રેન્ડેડ હતા એ વાત તદ્દન ખોટી છે. એ જે કોઈ એ આક્ષેપો કરે છે એ વાહિયાત અને પાયાવિહોણા છે. હા, રહ્યો સવાલ આઈસીયુમાં દર્દીના સગાને લઈ જવાનો, એ બાબતમાં મારે એક જ ચોખવટ કરવી છે કે આઈસીયુમાં જે દર્દી હોય છે એ ગંભીર હોય છે, ક્રિટિકલ હોય છે.
તો આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગને તપાસ માટે હોસ્પિટલનો સહયોગ જોઈતો હોય તો અમે આપવા તૈયાર છે તેવું તેમનું કહેવું છે. સાથે જ હોસ્પિટલના સીસીટીવી અને મેડિકલ હિસ્ટ્રી આપવા માટે પણ તૈયારી દર્શાવી છે. જે અંબાજી મંદિરના મહંતને દાખલ કરવામાં આવ્યા હતા તે અંગે હોસ્પિટલના પ્રવક્તાએ આ મામલે ખુલાસો કર્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજ. લકીરાજ, હોસ્પિટલના પ્રવક્તાએ ખુલાસો કર્યો છે આ સમગ્ર મામલે કે અંબાજી મંદિરના જે તનસુખગીરી હતા તે બ્રેન ડેડ ન હતા, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવી દઉં, જ્યારથી જે તનસુખગીરી બાપુ છે તે દેવલોક પામ્યા છે અને ત્યારથી જ જે અંબાજી મંદિરની ગાદીનો વિવાદ છે તે વકર્યો છે. સમગ્ર ગુજરાતમાં માત્ર એક જ ચર્ચા હાલ તો ચાલી રહી છે. ત્યારે ગઈકાલે પણ ગિરીશ કોટેચા જે ડેપ્યુટી મેયર હતા, જે પૂર્વ ડેપ્યુટી મેયર, તેમના દ્વારા જે આક્ષેપો છે કેટલાક મહેશગીરી બાપુ સામે કરવામાં આવ્યા હતા. મહેશગીરી દ્વારા જે જે દસ્તાવેજો છે તે પણ ક્યાંક ને ક્યાંક દેખાડવામાં આવ્યા હતા. પરંતુ હવે એક નવો ખુલાસો છે કે જ્યાં તનસુખગીરી બાપુ દાખલ હતા તે તે હોસ્પિટલના પ્રવક્તા દ્વારા જે જે મોટો ખુલાસો છે તે કરવામાં આવ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારના જે બ્રેન્ડેડ જે તનસુખગીરી બાપુ હતા નહીં. જ્યારે પણ સહયોગ જે કોઈ પણ પોલીસ ખાતાને કે આરોગ્ય વિભાગને જોશે તેનો અમે સહયોગ સંપૂર્ણપણે કરશું અને અમે સીસીટીવી સહિતની જે સામગ્રી છે તે પણ અમે દેવા માટે પણ તૈયાર છીએ. તો બીજી તરફ એક પણ એવી પણ વાત આવી રહી છે, તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે મહંતો સંતો અહીં જે દાખલ થતા હોય છે ત્યારે જે અમારા દ્વારા કોઈ સંત તેમના શિષ્યો આવે ત્યારે તેમને મળવા દેવા જવા દેવા જવામાં આવતા હોય છે, પરંતુ આઈસીયુ વિભાગ છે ત્યાં કોઈ પણ પ્રકારની જે બીજા કોઈને નથી આવવા દેતા. પરંતુ આ મહંત હતા તે માટે તમે અમે તેના અનુયાયી છીએ તેવું કરીને જે કેટલાક લોકો છે તેમના શિષ્યો હતા તેઓ આવ્યા હતા.
તેમની પાસે કોઈ પણ પ્રકારના દસ્તાવેજ અત્યાર સુધી અમારી નજરે નથી આવ્યું કે હતા. કોઈ પણ પ્રકારના જે વકીલ જેવા જે લિબાસમાં પણ કોઈ પણ વ્યક્તિ તેમની સાથે આવ્યા નહોતા. એટલે ચોક્કસપણે અનેક સવાલો અહીંથી ઉભા થાય છે, કારણ કે તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે તનસુખગીરી બાપુ છે તે અહીં દાખલ હતા ત્યારે પણ અમે તેમને આંખો ખોલાવતા તેમના પરિવારજનો સામે અને હાથ પણ અમે ઊંચા નીચા કરાવતા હતા. એટલે ચોક્કસપણે હવે કેટલાક સવાલો છે અંબાજી મંદિરની ગાદીને લઈને આવે છે. તો બીજી તરફ જે જિલ્લા કલેક્ટર દ્વારા જે જુનાગઢ ખાતે જ આ જે તમામ જે મંદિરો છે ત્યાં વહીવટદાર તરીકે મામલતદારને નિમી દીધા છે, ત્યારે હવે ગાદી કોની એક સમગ્ર સવાલ છે તે અહીં ઉભો થાય છે. બીજી તરફ જો ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને ગિરીશ કોટેચા દ્વારા પણ કેટલાક આક્ષેપો છે તે મહેશગીરી બાપુ સામે કરવામાં આવ્યા. તેમને પણ તેવું કહેવામાં આવ્યું કે હું તમને પણ ઉઘાડા કરી નાખીશ. એટલે હવે આ વિવાદ ક્યાં સુધી જશે તેના ઉપર સૌ કોઈની નજર છે. જી
લકીરાજ, તેમણે આરોગ્ય વિભાગ અને પોલીસને પણ સહાય કરવાની તેમણે વાત કરી છે, ત્યારે હવે કઈ દિશામાં તપાસ આગળ વધી શકે છે?
જી ચોક્કસથી જે પ્રવક્તા સાથે વાતચીતમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અહીં જે જે બ્રેન્ડેડ જે જાહેર કરવાની વાત છે તે તદ્દન ખોટી છે. બ્રેન્ડેડ તનસુખગીરી બાપુ છે તે હતા નહીં. જો પોલીસ અને જે આરોગ્ય વિભાગ છે જે અમારી પાસે જે જે કોઈ પણ પ્રકારની સામગ્રી છે, કોઈ પણ પ્રકારની વસ્તુ છે તે માંગશે, અમે તપાસમાં સંપૂર્ણપણે પોલીસ અને આરોગ્ય વિભાગનો જે સહયોગ છે તે કરશું. તમામ જે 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 તેમની ખાનગી હોસ્પિટલ છે તેમના સીસીટીવી છે તે પણ અમે આપવા તૈયાર છીએ. જી.
જી જી, આભાર માહિતી આપવા.